જય જવાન, જય જવાન, હમારી માંગે.
ભરૂચના વાગરા તાલુકાના જાગેશ્વર ગામના ખેડૂતો નોકરી અને બાકી પગારની માંગ સાથે ભરૂચ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતો અને લેન્ડ ક્રુઝરોનો આક્ષેપ છે કે વર્ષ 1993થી તબક્કાવાર જીઆઈડીસી દ્વારા ફાળવાયેલી તેમની ખેતીની જમીન માત્ર 1 લાખ રૂપિયા પ્રતિ એકરના ભાવેથી સંપાદિત કરવામાં આવી હતી. તે સમયે ખેડૂતોને વચન આપવામાં આવ્યું હતું કે પરિવારના એક સભ્યને નોકરી આપવામાં આવશે. જમીનનો મોટો ભાગ એબીજી શિપયાર્ડ કંપનીને ફાળવાયો હતો, જ્યાં સ્થાનિકોને નોકરી આપવામાં આવી હતી. જોકે કંપની બંધ થયા બાદ છેલ્લા 37 મહિનાથી ખેડૂતોને ન નોકરી મળી છે અને ન બાકીનો પગાર ચૂકવાયો છે. ત્યારબાદ વેલ્સપન કંપનીએ જમીન કવર કરી હોવા છતાં કોઈ સમાધાન ન મળ્યું. હવે નવી કંપની નોયાન શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ, જેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો 84% હિસ્સો છે, તેના મેનેજમેન્ટ તરફથી પણ સ્થાનિકોના પ્રશ્નોનો કોઈ ઉકેલ લાવવામાં આવતો ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કે જેથી અમારા જે લેન્ડ લૂઝરનો એક પ્રશ્ન છે, આ કંપનીવાળા અમને અલ્લા ટલ્લા કર્યા કરે છે, કોઈ વાતનો સરખો જવાબ આપતો નથી. પહેલાં એબીજી શિપયાર્ડમાં હતા, ત્યાર પછી કંપની વેલ્સપનમાં ગઈ. વેલ્સપનવાળાએ નોવિયન શિપયાર્ડ અને રિલાયન્સના ટેક ઓવર કરે છે, બંને સહભાગી કંપની છે. હવે અમે અધિકારીઓ જોડે વાત થઈ, એ લોકો અમને કોઈ જવાબ સરખો આપતા નથી. એના કારણે ફરી આ બીજી વાર અમે એક બીજી વાર 2 વર્ષ પહેલાં બી આવ્યા હતા અને આજે ફરી અમે આવેદનપત્ર આપવા વાળા છે કે જે સાહેબ આપણે 80% જે સ્થાનિક રોજગારીનો જે પ્રશ્ન છે કે સ્થાનિક જે રોજગાર લેવા પડે 80%, તે આજે એનો કાયદો એમ ચોપડે જ છે, એનું કોઈ નિરાકરણ આવતું જ નથી. તો સાહેબ અમારે એ જ કહેવું છે કે એનો મુદ્દો જે છે એનો ઉકેલવાનો કોશિશ કરે અને જે અમારા લેન્ડ લૂઝર છે એને નોકરી અપાવે.
અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. તો અમારી એબીજી સીપીઆર જે કંપની બંધ છે તે માટે અમે અહીંયા ભેગા થયા છે અને આવેદનપત્ર આપવામાં કારણ એક જ છે કે જે અમારી નોકરી હતી તે અમારી કંપની બંધ થઈ ગઈ એવું કહીને અમને ઘરે બેસાડેલા છે. અત્યાર સુધી અમારો 36 મહિનાનો પગાર પણ જે બાકી છે તે પણ અમને આપવામાં આવ્યો નથી અને જે અમારા લેન્ડ લૂઝર હતો એમને પણ નોકરી અત્યાર સુધીના લીધા નથી. હમણાં એ લોકોએ એવું કીધું હતું કે અમે તમને પગાર આપીશું, પણ હજુ સુધી કોઈએ પગાર આપ્યો નથી.